તો હવે નજર કરીશું ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત Rangilo Reporter.
ગોરી રાધાને કાળો કાન ગરબે ઘુમે ભૂલી જાય. ગોળ ગોળ ફરવાનું મસ્ત છે. હું આમાં હું આમાં આપણે નીકળી જવાય, વાગી વાગી બાગી જાય એની કરતા નીકળી જવું સારું. રાજકોટ આવ્યો તો કેમ જો રાજકોટ વાળા ભાઈ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.
હા, જય સોમનાથ સર.
મોજે મોજ ને?
જલસા સર. તમે?
ગરમી બરમી કેવી રાજકોટમાં?
ગરમી હજી શરૂ થઈ છે સર, અત્યારે પિસ્તાલીસ ડિગ્રી થશે એટલે ગ્લોબલ વોર્મિંગની અસર તો દેખાય.
એવું હે? અને આ આ રંગીલું કેમ કે તમને બધાને રંગીલું?
રંગીલું રાજકોટના માણસો છે એ જલસાવાળા સર, કારણ કે આજુબાજુના ગામડામાંથી જ બધા આવ્યા. રાજકોટમાં ત્રણસો ની જ વસ્તી હતી, ત્રણસો માણસની. પછી જે કોઈ આવ્યા એ તો બાજુ બાજુના ગામડામાંથી જ આવ્યા ને બધાનો મોટિવ અહીંયા આવીને ગરીયો કરવાનો જ છે, તો એટલે મોજમાં હોય બધા, ગરીયો કરીને મોજમાં.
લાયા હો લાયા. શું હાલે બાકી તમે કહો, શું કરો તમે?
મોજમાં મોજમાં. હું કઈ નથી કરતો, આરામ કરું.
કામ ધંધો તો કઈ કાંઈ નહીં, નેટ નવરા તોય હાલે હે?
એ કોઈ વસ્તુ નહીં, નેટ નવરા. હા, દોડે.
ઉપડી ગયો આમનું તો. શું કે માહોલ કેવો છે
માહોલ તો અહીંયા અત્યારે ઇલેક્શનનો છે,
એમાં? કેવું લાગે આમ ગરમ આમ ગરમ ગરમ છે કે હજી ઠંડુ ઠંડુ હાલે છે?
ગરમ ઠંડુ હાલે રાખે,
હાલે રાખે, મોજ આવે એવું.
મોજ આવે એવું.
અને એક થી ચાર નું મને કઈક કોને શું છે પછી યાર?
રાજકોટમાં તો વર્ષોથી એક થી ચાર નો તો નિયમ જ છે ને, તમે રજનીકાંત હોય તો બધા આવીને હોઈ જાય, કોઈ તમને ન મળે કોઈ.
કોઈ નહીં, હાવ સુમસાન.
હવ.
સારું, એક થી ચાર નો નિયમ જબરો કા?
હા, શું કરવાનું, ગરમી વધારે લાગે સર.
તમને ગરમી વધારે લાગતી લાગે,
અમે અત્યારે ભાગી જશું મનાલી, લદ્દાખ ને. છેલ્લા ચાલીસ વર્ષથી મે, જૂન, જુલાઈ અહીંયા જ કરી છે અમે. મને અહીંયા નહીં રહેવાનું સર, કેરી ખાવા નથી મળતી, બાકી મનાલીમાં સફરજન ખાય.
આ નહીં રહેવાનું. રાજકોટમાં કે કેરી ખાવાનું નથી મળતી, મનાલીમાં સફરજન ખાવાનું થાય છે કે. આ ભાઈ જો ભાઈ મેચ બેચ જોક છું ના?
ના ભાઈ ના,
મેં કીધું ફોન આડો તો મેં મેચ ચાલુ છે કયું અત્યારે? મેચ સાંજે સાત વાગે થયો ચાલુ.
હું તો સાત વાગે જ થાય. બોલ, જોવાની જોઈએ ને.
જુઓ ની ટીમ કઈ ગમે?
સીએસકે ચેન્નઈ, ધોની ફેન થાલા
ફેન તો નહીં આલા. બાકી કેવું હાલે
હાલ્યા રાખે છે વ્યવસ્થિત.
કામ બામ
અરે એકદમ હાઈ ક્લાસ.
ચૂંટણીમાં?
ચૂંટણીમાં રસ નથી
માહોલ કેવો છે આમાં?
આપને, આમ આઈડિયા જ નથી એનું, આમ રસ જ નથી લેતા જરાય.
અચ્છા એવું, રસ જ નહીં, કેરીન રસ ખાવાનું ખાલી.
ના બસ એ કાંઈ પીને મજા કરો.
આ ભાઈ દાંત કાઢે, કેરીન રસ નું કીધું ને એટલે ખાઓ કેરીન રસ.
ખાવાનું જોઈ ને.
તો હાલો ક્યાં મળે?
અહીં આપડા ઘરે જ છે.
ઘરે જ છે?
તો ફ્રૂટનું જ છે.
ઘરે નહીં મેળ આવે. અચ્છા એવું છે, તમારું પોતાનું જ છે ધંધો ફ્રૂટનો?
હા હા.
તો તો તમારે ચૂંટણીમાં હાલ છે ને હમણાં ધંધો
એ અમે રસ નથી લેતા ચૂંટણીમાં.
ખાલી વેચવાનો ખરો, રસ નહીં લેવાનો.
હા, બસ.
આ બધા બેઠા ને બધા ચૂંટણીમાં રસ રસ છે ને વેચે ખરા, પણ કોઈ રસ લેતું નથી ચૂંટણીમાં એવું કહે. આ બધા લેપટોપ બેપટોપ ખોલી બધા બેઠા હતા જો, આ બધા કામ બામ ચાલુ લાગે લેપટોપમાં ને એમાં બધા. સાહેબની યાર વાત કરો છે. સાહેબ શું કરો લેપટોપમાં?
કામ કરીએ છીએ.
રાજકોટમાં આવી રીતે ખુલ્લી ઓફિસ તો ચોમાસામાં વાંધો ન આવે?
હા, અમારી ખુલ્લી ઓફિસ છે. ના ના, વાંધો ના આવે. અમે છત્રી નહીં, પણ અમે ક્યાંક બેસી જઈએ પછી અમારા જે એસોસિએટ્સ હોય એની સાથે.
છત્રી બત્રી લગાવી દેવાની. અચ્છા, એવું કરો. તો શું હાલે બાકી આમ મોજ ચૂંટણી બૂંટણીમાં?
મજા મોજ. ના, કઈ નહીં ચૂંટણીમાં.
કઈ નહીં, મોજે મોજ.
મોજ.
તમને આમ ગમે કઈ ચૂંટણી, લોકસભાની કે વિધાનસભાની?
બે.
બે
આમાં તો મોદી હે તો મુમકિન હે.
એવું છે?
હા હા હા, જવાનું સો ટકા.
વોટ દેવા જવાનું ફાઇનલ?
હા, જવાનું.
ચલતી ફિરતી ઓફિસ એ રાજકોટની આ ચલતી ફિરતી ઓફિસ. આ ભાઈ ભાઈ છત્રી ક્યાંથી લાવે?
ઓફિસમાં છે.
જબરી છે, વરસાદ વરસાદ આવે વાંધો ન આવે.
વરસાદની નથી, આ એક્ટિવિટીની.
અચ્છા, એવું છે. મેં કીધું વરસાદની છત્રી છે. તમે તમે ખોલ.
હજી તો વાર હે ને ચોમાસાને.
અચ્છા, એ તો ચાલુ રાખવાની. કેવું હાલે કામ બામ?
નથી હાલતું, એ બંધ છે અત્યારે.
ચૂંટણી એટલે કે પછી
ના, મા એપ્રિલ હે ને એટલે મંદુ હાલે.
એપ્રિલ એટલે મંદુ, પાછું મે માં હાલી જાય.
ના, તો ડિસેમ્બરમાં હાલ.
ઓહો, તો આટલા મહિના શું કરવાનું?
આરામ. આવી રીતના છત્રી લઈને
એક થી ચાર તો આરામ કરો,
નહીં, આટલું તો છત્રી લઈને જ આરામ કરવાનો.
એવું કરવાનું, છત્રી લઈને જ આરામ કરવાનો કે બાકી બીજું કઈ નહીં. જય માતાજી.
જય જય માતાજી.
ચશ્મા બસમાં એમ લાયા હો, પણ ક્યાંથી લાયા તમે?
દુકાનેથી ને જોઈને તો લે, હોનાનો દાંત તો ના ખાવો પડે ને.
હોન અંદાજ ના ખાયો? હાલી ગયું લાગે તમારું તો. બીજાનું હાલક ન હાલે, આપડે તમારું હાલી ગયું એમ.
હા, બસ મોજે મોજ તો કયો.
શું હાલે બાકી? શું કે માહોલ શું છે?
માહોલ જોરદાર હો ભાઈ.
સામે બાગડથી બાગડથી બધું ચૂંટણી વૂંટણીમાં ધબધબાટી હાલે.
અરે જો ધબધબાટી હાલે અત્યારે. હા,
શું લાગે રાજકોટમાં કામ બંધ થયા બધાના?
આમ આમ તો બધું બંધ, જરબે સલાહ પૂરું.
જડબે સલાક પૂરું હાવ.
હા, અત્યારે બધા ધંધા પૂરા હો ભાઈ.
હોનાની હોનાની ચેન આવી રીતે ફરી તો ન કોઈ બીક નો લાગે?
અને આમ તો રાજકોટમાં અત્યારે કાંઈ બીક લાગે એવું છે નહીં.
એવું છે?
હવે સુધરી ગયું રાજકોટ
પેલા જો પેલા બગડેલું હતું.
એમ કે ટૂંકમાં હવે કાંઈ છે નહીં એટલું બધું, એમ ગમે એમ રખડી આવો એમ મોજ.
અચ્છા, મોજથી બરોબર. બાકી બીજું છોકરાઓ બોકરાઓ કરે
એ બધા ભણે છે અત્યારે સ્કૂલોમાં.
બાકી શાંતિ ને બધું?
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
તો વાંધો નહીં, શાંતિ શાંતિ છે. પેલા ભાઈ કે શેર બજારનું કરો.
કોણ કરે?
હા, પેલો ભાઈ શેર બજારનું.
કાંઈ નથી કરતા ભાઈ.
અરે શું કે નિફ્ટી શું કે?
નિફ્ટી હુઈ ગઈ. આપણે હુઈ જઈએ આગળ ઘરે જઈને.
એક થી ચાર ટાઈમ થઈ ગયો હજી તો, પણ હજી વાર હજી ભાઈ સાડા અગિયાર થયા.
હવ હા, જમતું તો થઈ જાય ને
અચ્છા, જમવું તો થઈ જાય ટાઈમ, પણ પછી કેટલા વાગે આવવાનું?
ચાર વાગે
તો માર્કેટ બંધ નહીં થઈ જાય
કોઈ બંધ થઈ ગયું તો
તો આપણે
આપણે હુઈ જવું.
આપણે હુઈ જવું છે. બાકી રાજકોટ
રાજકોટ મજામાં હો.
રંગીલું સિટી કેવો લાગુ હું?
હવ તમે તો એક જોરદાર રાજકોટના.
જોરદાર. રાજકોટના અમદાવાદથી આવ્યો હું. એ કે તમે તો જોરદાર લાગો કે. કાકા કેમ છો?
મજા મજા.
શું હાલે?
રાજકોટનો ઉકળાટ, રાજકોટનો
ઉકળાટ ઉકળાટ, ફૂલ ઉકળાટ, ફૂલ ઉકળાટ, જોઈ લ્યો.
ફૂલ ઉકળાટ. આ લાંબુ હાલશે,
અરે ફૂલ લાંબુ હાલશે, ફૂલ ગરમાવો, ફૂલ ગરમાવો, ચાની જેમ.
ફૂલ ગરમાવો, ચા ચાની જેમ. પણ એમ નહીં, સાઈ લગાવે પંદર દિવસથી માટલાનું ઠીકરું બીકરું ઘડવી ને સોડા ઉખડી જાય ને તો કલર ન જાય.
સાય સાય, હા સાય લગાડે. હા, એક દીમાં વહી જાય એસિડ થી.
કેવી રીતે?
ઓલી આપણે નેલ પોલિશ નું કેમિકલ નો આવે એનેથી.
ફાઇનલ ભાઈ, જો હું તમારી બધા માટે નવું લાવ્યો, હું કહેતો હતો ને ચૂંટણીનો પેલો કલર કરે ને એ કાઢવો ને તો નેલ પોલિશ, એટલે બાયુનું નેલ પોલિશ આવે,
ફાઇનલ. હા, એમાં એ કેમિકલ આવે, એ કાઢવાના.
કોક નો વાપરે તો
કેમ નો વાપરે તો?
બાયુનું કેમિકલ આવે નેલ પોલિશ નો, એટલે એવું કરવું પડે.
ના ના, વાપરવાના જ છે ને ભાઈ.
ચશ્મા ક્યાંથી લાયા?
ચશ્મા યાજ્ઞિક રોડ ઉપર.
નીચે લાવો ને, નીચે લાવો. આ કયું આમ પિક્ચર બિક્ચર જોવાનો શોખ ખરો?
ના ના, પિક્ચર જોવાનો શોખ
તો શેનો શોખ છે? કેમ કોઈ શોખ નહીં?
કોઈ શોખ નહીં,
શું વાત કર, કોઈ શોખ નહીં કે.
કોઈ શોખ નહીં.
આવો કાકા આવો, અરે આવો તો ખરી. આમ ઉભો ઉભા આમ ઊંચો ઊંચો અવાજ કરતા, ઊંચો ઊંચો અવાજ કરતા, પણ મેં બોલાય ને તો જતા રહ્યા. માહોલ અત્યારે ટાટો ટાટો છે, અમુક અમુક કે ગરમ ગરમ છે. કાકા શું કહો, માહોલ કેવો છે
કાંઈ છે નહીં, માહોલ સારો જ છે,
ગરમીનો?
ગરમીનો છે, એ ભાઈ ભેગા થયા ચૂંટણીનો.
બે માહોલ ભેગા થયા, ગરમીનો થાય ચૂંટણીનો થાય.
હા,
મજા કયા માહોલમાં આવે?
મજા તો આમ જોતો તો એક એમાં બહુ ના મજા આવે.
એક નો મજા આવે,
ના, ચૂંટણીમાં મજા આવશે થોડી થોડી હવે.
ચૂંટણીમાં થોડી મજા આવે છે.
હા,
આ ચૂંટણીમાં ડાયરા બાયરા થાય કે નહીં?
ના ના, એમાં હું જાવ નહીં.
ડાયરામાં નહીં જવાનું.
નહીં,
અને આ વોટ માંગવા આવ્યા ખરા ખરે? આ ચાવી લગાવીને જ રાખવાની, કઈ લઈ જ ને. હા હા,
એ ભાઈ આયા જ બેઠા હતા, તમને જોઈને ભાઈ ગયા, ખબર નહીં જોવા ઉભા રહી ગયા.
બોલાવો ને પણ તમે તમારા તમારા ભાઈબંધને.
શું કામ છે? કામ શું છે તમારે?
મારે એમનું કામ છે, તમારે યાર વાત કરી, એમની યાર વાત કરી લો.
તમારે કામ હોય ત્યાં જાઓ.
એવું કરું ને એ કે તમારે કામ જ ત્યાં જાઓ. ઉભા રહો, ઉભા રહો, ઉભા તો રહો, ક્યાં જાઓ તમે, ઉભા તો રહો. એ કે મેં કીધું તમે બોલાવો ને તમારો ભાઈબંધ નહીં, તો કે તમારે કામ હોય તમે ત્યાં જાઓ, કે એ થોડો આવે અહીંયા કે. એવું કીધું મને.
હા, એ આ અત્યારની ભાઈબંધી બધી.
અત્યારની ભાઈબંધી, પહેલાની ભાઈબંધી તો કેવી હતી એમ.
હા, પેલાની ભાઈબંધીમાં ભાઈબંધાને હાજર ફરજિયાત બોલાવી લેતા.
હા એમ.
હવે તમારે હવે તમારે આવવું પડે ભાઈ.
હા, ખોટું હાલે આ બધું, ખોટું થયું.
હા હા, અત્યારના વડીલો બધા.
કેટલા વર્ષ થયા તમારા?
મને થયા ત્રેપન વર્ષ.
તો ત્રેપન માંથી અઢાર કાઢો એટલે પાંત્રીસ વર્ષ જેવું ગણો આપણે. તો પાંત્રીસ વર્ષથી તમે વોટ આપવા જાઓ, કેવું લાગે?
હા, સારું લાગે છે.
પહેલાની ચૂંટણીમાં અત્યારે ચૂંટણીમાં કેટલો ફેર?
પેલા ઓલું ઘડી વાળીને મત આપતા હતા, હવે બટન દબાવીને મત આપીએ છીએ.
એમાં મજા આવતી કે આમાં મજા આવે?
મજા તો ખરેખર ઓમાં જ આવતી હતી,
ઘડી વાળવામાં વાળે વાળે થાકી જાવ,
એ એક અલગ મજા હતી.
અલગ મજા હતી.
હા હા, તો એક મિનિટમાં દઈને બહાર આવતું રહેવાનું.
હા, અને કઈ ચૂંટણીમાં મજા આવે? જિલ્લા પંચાયતની કે લોકસભાની કે વિધાનસભાની?
જેટલી નાની ચૂંટણી એટલી વધારે મજા.
ડાયરા બહેરા લાય, ચવાણું પેંડા રાતે થાય ને મોડે સુધી બેહવાનો ને. તમે લડ તમે લડ્યા કે નહીં ચૂંટણી?
ના, અમે આપણે નથી લડ્યા.
લડવી હે તો મારી ભેગા આવતા રહો.
ના, નથી લડવી. ના ના, જે લડે છે એને લડવા દે છે, આપણે નથી લડવી.
આપણે લડવી એકાદ વાર ટ્રાય તો કરો.
કાંઈ લડે છે એ બધા બરોબર જ છે.
એવું હે, આપણે વચ્ચે પડું.
ના ના, આપણે નથી પડવું.
થોડાક હજી પાંચ કોરા ઓછા હોત તો લડી લેત.
હા, તો વળી એટલે તોય લડવા કરતા એ લડે છે એ જોવાની મજા છે ને.
લડે એ કરતા જોવામાં વધારે મજા. આપણે શું કામ ખોટા લડાવવા જોઈએ કોઈને? આ લોકશાહીનો પર્વ છે, બરોબર? સાત તારીખે તો વોટ દેવા બધાય જવું પડે ને.
હા હા, વોટ દેવા તો જવું જ જોઈએ ને.
ચશ્મા ક્યાં લાયા?
ચશ્મા તો માર્કેટમાંથી.
મસ્ત લાગે હે.
Thank you.
English English એમને સારું આવડે.
લોકશાહીનો પર્વ છે, મત દેવો હક છે અને મતથી મત દેવાથી પણ તમારો પવન પલટાઈ શકે છે, બરાબર છે? એટલે ખાસ કરીને જે ગંભીરતા છે અને જે યોગ્ય નથી એને પબ્લિક માટે ચૂંટાવવું ન જોઈએ અને પબ્લિક એને ચૂંટશે પણ નહીં.
અચ્છા, આ પેલા જેવું કે તમારો એક કિંમતી વોટ કેટલો મહત્વનો છે એમ, બરોબર ને? આમ જો મારો ડાયલોગ છે, જો તમે આમ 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 જોવાનું, આ નજીક આવો, આઘા આઘા વાગે, આમ આંખો છે ને, આંખો આમ આંખો બંધ કરીને સ્વિચ નહીં દબાવવાની, ખુલ્લી રાખવાની ને ચાપ દબાવવાની, એટલે પેલા હારી ઊંઘ આવે અને પછી હારી ઊંઘ આવે, બરોબર ને? હા, હાલો તો હું નીકળું. ચા ચા પીવાનું મોડું થાય, ચા ક્યારની પીધી નથી. ચા કીધી તમે ને? તો હું હું ક્યાં આમથી આવશે કે આમથી આવશે? આમથી આવશે તો હાલો હું હું હવે જઉં આ ભાઈની હારે ચા પીવા માટે, બરોબર? ઇંગ્લિશમાં બોલવું છે કઈ? ના ના, ઇંગ્લિશ. ચલો હાલો, હું હું નીકળું, બરોબર? તો હવે ચા ભૈયા, ચાલો ભૈયા ચા મંગાવી, એમની ચા પીવાની છે અને ચા પીને પછી આપણે, હા ભાઈ બોલ્યા, આપણા કાન ખુલ્લા હોય તરત પકડી લેવાનું.
ભાઈ, તમને કેમ ખબર પડી ગઈ?
હા, અત્યારની જ વાત, જૂની વાત નહીં. હાલો હું નીકળું, બરોબર? ચા પીવાની જ એમની. મણિયારો રે આખડી બેગડી.